હેલો મારા સુપર ડુપર યુવા મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું લાગુ છું ને એકદમ બોલિવૂડના હીરો જેવો અત્યારે? પણ અત્યારે હું કોઈ બોલિવૂડના મૂવીની કે ડાયલોગની વાત કરવા જ નથી આવ્યો. હું અત્યારે વાત કરવા આવ્યો છું એક સિરિયસ અને થોડીક અમથી મજાની વાત છે, વ્યસન અને આજનો યુવાન. વ્યસન અને આજનો મરદનો ફાડ્યો યુવાન. હા, એ જ તે દારૂ, સિગરેટ, ડ્રગ્સનો ડ્રામા અને પાન મસાલા તે જે આપણા લાઈફનું એન્ડિંગ બગાડે છે. તો હવે તમને કહું કે વ્યસન એટલે શું? અરે, વ્યસન એટલે એવી ફ્રેન્ડશીપ જે શરૂઆતમાં બોલે, "આ મિત્ર, મોજ કરીએ," અને પછી તમારું શરીર, મન અને બેંક બેલેન્સ બધું જ લૂંટી લે. હવે વાત કરવી ધુમાડા કાઢતી સિગરેટની. એ તો જાણે ફેફસાને કહે કે ભાઈ, ચાલ થોડુંક બળી જા, હજે બળી જા. અને દારૂ, એ તો બે પેગ માર્યા પછી લાગે કે ભાઈ, હું જ રાજા છું. અને સવારે લીવર બોલે, બસ હવે મારા બાપ, બસ કર. અને હવે વાત કરું પ્રીમિયમની, પ્રીમિયમ માલ એટલે કે ડ્રગ્સ. એ તો સીધું તમને સ્વર્ગમાં લઈ જાય અને પછી હકીકતમાં બધું જ ધબડકો. આ ત્રણેય વ્યસન શરીરમાં ઝેર ફેલાવે છે. એકમાં ફેફસાનું કેન્સર થાય, બીજામાં હાર્ટ એટેક અને ત્રીજામાં લીવર ફેલ. એ બધું જ એમની ફ્રી ગિફ્ટ છે. એ તમે વ્યસન અપનાવો એટલે તમને સાથે સાથે આ બધી જ ફ્રી ગિફ્ટ મળવાની જ છે. આપણે યુવાનોના સપના એટલા મોટા હોય છે કે ચંદ્રને પણ એમ થાય છે કે ભાઈ, હું નાનો છું. પણ ક્યારેક આપણે એવા ઓવરસ્માર્ટ બની જઈએ છીએ. મિત્ર આપણો બોલે, અરે યાર, એક શોટ લે ને, મોજ આવી જશે, અત્યારે થોડું દૂધ પીવાનું હોય. અને આપણે વિચારીએ, ચાલ ને થોડુંક ટ્રાય કરી લઉં. પછી બે ત્રણ મહિના પછી સ્ટાઇલ ગઈ, હેલ્થ બગડી અને ખિસ્સું પણ ખાલી. અને ડ્રગ્સ તો એ તો શરીરનું જાણે રીસેટ બટન દબાવી દીધું હોય એવું ફિલિંગ આવે. હવે તમને કરી દઉં થોડીક અમથી જ્ઞાનની વાત. તો એક સ્ટડી મુજબ સિત્તેર ટકા યુવાનોને વ્યસનની શરૂઆત બસ ટ્રાય કરવામાં થાય છે અને એ શરૂઆત કરાવનારા તેના મિત્ર હોય છે, મોસ્ટ ઓફલી નાઇન્ટી એટ પર્સન્ટ. અને પછી લાઈફ એક ખરાબ વેબ સિરીઝ જેવી બની જાય છે. સવારે એ જ વસ્તુ જોઈએ. એક સિગરેટ વીસ રૂપિયાની આવે, દિવસે તમે દસ સિગરેટ પીવો એટલે મહિને સાઠ છ હજાર રૂપિયા જેવા થઈ જાય. હવે વાત કરવી દારૂની. તમે એક દારૂની બોટલ ખોલો એટલે લીવરનું રિપેરિંગ લાખો રૂપિયા પછી થાય. બોટલ હજાર રૂપિયાની આવે, પછી બીમાર પડો એટલે લીવર લાખો રૂપિયાનું થાય. અને ડ્રગ્સ એ તો તમારું બેંક એકાઉન્ટ ખાલી જ કરી નાખે હોય તો.
આ વ્યસન આપણા સપનાને ચૂસે છે. ફેમિલીનું દિલ તૂટે, ફેમિલી આપણા ઉપર વિશ્વાસ કરતી હોય એનું તૂટે, એનો વિશ્વાસ તૂટે. અને ડૉક્ટર છેલ્લે કહીએ કે તમારે લાખો રૂપિયા તમારી ટ્રીટમેન્ટમાં થશે. શું તમારે આવી કુલ લાઈફ જોવે છે? આવી કુલ લાઈફ તમારે જોવે છે? ચાલો બદલી નાખીએ આપણા દેશને, આપણા ગામને, આપણા શહેરને. આપણે યુવાનો વીર ભગતસિંહ જેવા બનીએ. વ્યસનને ગામ વ્યસનને ગામમાંથી, શહેરમાંથી, રાજ્યમાંથી ગાયબ કરીએ. તો હું તમને થોડીક અમથી ટિપ્સ આપી દઉં. તમે ગૂગલમાં સર્ચ કરો વ્યસન કેવી રીતે છોડવું, એવો બધા વીડિયો જુઓ, જેથી તમને મોટિવેશન આવશે. અને વ્યસનને બોલો બાય બાય, તું આઉટડેટેડ થઈ ગયું છે. મજાનું કામ પકડો, સિગરેટને બદલે ગિટાર પકડો, દારૂને બદલે ડાન્સ કરીને જામો પાડી દો, દોસ્તોની હેલ્પ કરો, ફસાયેલા દોસ્તોને પ્યારથી બોલો, ડોફા આ ધંધીના બંધ કર, મોટા સપના જો, એવા ગોલ બનાય, એવા ગોલ સેટ કર, વ્યસન નાનું લાગવા માંડશે એની સામે. અને બોલો હું દુનિયા જીતીશ, આ દારૂ સિગરેટ મારા લેવલનું છે જ નહીં. દોસ્તો, આપણે એ યુવાન છીએ જે દીવા છીએ, સમાજના એક દીવા છીએ જે આખા સમાજને પ્રકાશિત કરે છે, જો સમાજને ચમકાવી શકે છે. આ દારૂ, સિગરેટ, ડ્રગ્સનું આ બધી વસ્તુ આપણા માટે છે જ નહીં. એક નવો નિર્ણય લ્યો, મજબૂત ઈરાદો કરો અને આપણી લાઈફ બ્લોકબાસ્ટર બની જશે. તો જય હિન્દ, જય ભારત, યુવા પાવર જિંદાબાદ. Thanks. અને હસતા રહો, મસ્ત રહો. હું ઈચ્છું છું કે તમને આમાંથી કંઈક જાણવા મળ્યું હોય, તમને થોડુંક પણ તમને આ અંદરથી એવું થયું કે આપણે બંધ કરવાની ટ્રાય કરવી છે, તો હું કહું છું ચૂકતા નહીં અત્યારે આ તક. અત્યાર સુધી તમારા મનમાં નહીં હોય આ વસ્તુ, પણ કદાચ તમને અત્યારે મનમાં થોડુંક પણ અમથું ચિનગારી જાગી હોય તો હું કહું છું ટ્રાય કરજો, અને ટ્રાય કરશો તો જ થઈ શકશે. અને જે વ્યક્તિ વ્યસનમાં નથી આવ્યા એમને એવું કહું છું, એમાં કાંઈ એવું છે નહીં, અખતરો કરવાના હોય એ અખતરા કરાય, બીજા ન કરાય. તો મિત્રો, વધારે મારે જ્ઞાન નથી દેવું. જય હિન્દ, જય ભારત. હું છું પાર્થ માથોળિયા.